મિત્રો, ખૂબ જરૂરી વિડીયો છે. આપણી ચેનલની અંદર એક પ્રોબ્લેમ આવી છે. આવનારી તારીખે 21 તારીખે આપણું પેમેન્ટ ટ્રાન્સફર થવાનું હતું, પણ એક પ્રોબ્લેમ મારા એડસનની અંદર તમને મતલબ જોવા મળી રહી છે. તો મને એવું થયું કે આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને કદાચ આવનારા સમયની અંદર આ પ્રોબ્લેમ આવે તો એનું સોલ્યુશન શું છે અને શેના માટે આ પ્રોબ્લેમ આવી છે. તમે સ્ક્રીનમાં મિત્રો જોઈ રહ્યા છો કે મને અહીંયા એક નોટિફિકેશન જોવા મળી રહી છે મારા એડસનની અંદર, કારણ કે મેં પણ ચેક ઘણા સમયથી આપણું એડસન ચેક નહોતું કર્યું. અને હંમેશા માટે દરેક સબસ્ક્રાઈબ મિત્રોને કહું છું કે કમસે કમ દર મહિને તમારું એડસન ચેક કરવું જરૂરી છે, જેથી તમારા એડસનની અંદર કોઈ પ્રોબ્લેમ જોવા મળતી હોય તો એનું સોલ્યુશન કરવું આપણે જરૂરી છે, નહીંતર આપણું પેમેન્ટ છે ને 21 તારીખે ટ્રાન્સફર થતું નથી. એટલે મારે આ તારીખ આવનારી મતલબ આ 21 ઓક્ટોબરે મારા બે પેમેન્ટ ટ્રાન્સફર થવાના છે અને બંને એડસનની અંદર પ્રોબ્લેમ છે. તો બંને એડસનની અંદર જે મારા પ્રોબ્લેમ છે યુટ્યુબ માટે જે આપણા પૈસા ટ્રાન્સફર નથી થવાના, તો એ શેના માટે છે અને કયા કયા પ્રોબ્લેમ છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. વિડીયોમાં મિત્રો ખાસ બનાવી રહેજો, કારણ કે બંને ચેનલની અંદર બે પેમેન્ટ છે તો બેમાં શું પ્રોબ્લેમ અલગ અલગ છે એ બધી માહિતી, કારણ કે બંને એડસન મિત્રો અલગ અલગ છે. તો મેન પોઈન્ટ તો મિત્રો એ છે કે આ વિડીયો બનાવવાનો હેતુ આપણો એ છે કે આપણા જે ગુજરાતી લોકો છે મિત્રો, બધા લોકો યુટ્યુબર છે, પણ દરેકને મિત્રો વિનંતી છે કે તમારી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે તો એનો મતલબ એ નથી કે પ્રોબ્લેમ હવે ક્યારે પણ નથી આવવાની. ગમે ત્યારે મિત્રો અપડેટ થાય તો ગમે ત્યારે યુટ્યુબની અંદર પ્રોબ્લેમ આવી શકે, પણ જાણવું જરૂરી છે. આ વિડીયો એટલા માટે બનાવ્યો છે, આવનારા સમયની અંદર કદાચ તમારી યુટ્યુબની અંદર આ એડસનની અંદર આ પ્રોબ્લેમ તમને જોવા મળતી હોય તો કયા કારણે અને એનું સોલ્યુશન શું છે એની બધી માહિતી તમને ખબર પડે એટલા માટે આ વિડીયો બનાવ્યો છે. તો વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો, કારણ કે આજે આપણે વિડીયો બનાવવા માટે છે ને ઘણા દૂર રહ્યા છે. અને ખાસ મિત્રો કે તમારી યુટ્યુબ ચેનલની આપણે મુલાકાત કરીશું, કોમેન્ટ કરજો આપણી નવી ચેનલની અંદર ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ, જેમાં તમે કોમેન્ટ કરશો તો એનો વિડીયો પણ બનશે અને તમારી ચેનલની મુલાકાત પણ 100% હું લઈશ. તો વિડીયોને આપણે શરૂઆત કરીએ મિત્રો. તો સૌથી પહેલાં તો મેં અહીંયા મારું એડસન મિત્રો, જ્યારે મને એવું લાગ્યું કે આવતી મારી 21 તારીખે પેમેન્ટ મારા બે ટ્રાન્સફર થવાના છે, તો મેં મારા એડસનને ઓપન કર્યું અને જોવા આવ્યો કે મારા એડસનની અંદર કેટલા મતલબ ડોલર બન્યા છે. કારણ કે વાયટી સ્ટુડિયોની અંદર તમને જોવા મળતું હશે 100%, પણ હું એડસનની અંદર જોવા આવ્યો તો મને એક નવી નોટિફિકેશન અહીંયા સૌથી ઉપર જ તમે જોઈ રહ્યા છો, નવી નોટિફિકેશન અહીંયા ઉપર મને જોવા મળી જોઈ છે કે આવશ્યક પગલું તમારા એડસન ચૂકવણીઓ માટે અકાઉન્ટ માટે કંઈક ચેક કરવાની જરૂર છે. તો હવે એનું પ્રોબ્લેમ શું હશે મતલબ એમ આપણે જાણવું તો જરૂરી છે મિત્રો, કારણ કે નોટિફિકેશન આવી હશે તો મતલબ આપણા એડસનની અંદર કંઈક અપડેટ લાગુ હશે અને એ અપડેટને આપણે સુધારવી બહુ જરૂરી છે મિત્રો. એટલે વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો, કારણ કે તમે એક યુટ્યુબર છો અને યુટ્યુબનો એક અનુભવ થાય, કારણ કે પ્રોબ્લેમ તો તમને અહીંયા મળી છે પણ એનું સોલ્યુશન શું હોય એ આપણને ખબર મિત્રો નથી હોતી. એટલે વિડીયોમાં કન્ટિન્યુ મિત્રો ખાસ બનાવી રહેજો, એટલે જેથી આ પ્રોબ્લેમ તમારે ગમે ત્યારે યુટ્યુબની અંદર કે એડસનની અંદર આવે તો એનું સોલ્યુશન તમે ઘરે બેઠા અને એની માહિતી, નોલેજ તમને ખુદને મિત્રો હોવું જોઈએ, કારણ કે દરેક વખત તમે રમેશભાઈને કોઈ પ્રશ્ન ના કરી શકો, એક વાત છે. એટલે કારણ કે તમે ખુદને પણ એક અનુભવ હોય. તો અહીંયા આપણે વિડીયો શરૂઆત કરી મિત્રો, અને જે બીજા એડસનની અંદર પ્રોબ્લેમ આવી છે એની અંદર પણ એ પણ મિત્રો આપણો નેક્સ્ટ વિડીયો બનાવવાનો છે કે બીજા એડસનમાં શું પ્રોબ્લેમ આવી છે એની પણ આપણે વિડીયો બનાવવાના જ છીએ. પાછળનો વિડીયો એનો જ હશે. અત્યારે આપણે શરૂઆત કરી. તો અહીંયા જે ઓપ્શન છે, આ નોટિફિકેશન તમને મળી છે કે નહીં પહેલી વાત તો એ, જો ના મળી હોય તો તમને એક બેલનું આઇકન છે, આના ઉપર ક્લિક કરીને તમે ચેક કરી લેજો. કોઈ એડસનની અંદર પ્રોબ્લેમ કે અપડેટ હશે તો તમને અહીંયા નોટિફિકેશન ઉપર જોવા મળતી જશે. હવે આપણે અહીંયા જે ચૂકવણીઓ પર જાઓ એના ઉપર આપણે ક્લિક કરીને આગળ વધવાનું છે, કારણ કે આપણને ખુદને પણ ખબર નથી કે એમાં પ્રોબ્લેમ શું છે. તો તમારે જાણવા માટે તમારે જે આ ઓપ્શન છે એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે એક તમને લાલ પટ્ટી અહીંયા નીચે આવી જશે. જોઈ રહ્યા છો, લાલ પટ્ટી જોવા મળી રહી છે અને જે આપણી એડસનની અંદર જે પણ પ્રોબ્લેમ છે એ તમને મિત્રો અહીંયા જોવા મળશે. બહુ મહત્ત્વનો વિડીયો છે મિત્રો, ખાસ વિડીયો પૂરેપૂરો જોજો, કારણ કે આપણે એક યુટ્યુબર છીએ અને આપણે યુટ્યુબ ચેનલમાં ક્યારે પણ કોઈ પ્રોબ્લેમ ના થાય એટલા માટે થઈને આપણે વિડીયો બનાવતા હોય, પણ યુટ્યુબ અને એડસનની માહિતી આપણી પાસે ભરપૂર હોવી જોઈએ, મતલબ ફૂલ નોલેજ એનું આપણી પાસે હોવું જોઈએ. તો અહીંયા શરૂઆત કરીએ તો આ લાલ પટ્ટીની અંદર શું લખ્યું છે એ તમારી મોટામાં મોટી પ્રોબ્લેમ છે. શું પ્રોબ્લેમ છે? તો અહીંયા સ્પષ્ટ લખેલું છે, તમારા ટેક્સ ફોર્મની સમયસીમા 31 ડિસેમ્બર 2025ના રોજ સંપત થાય છે. મતલબ તમે એક યુટ્યુબ ચેનલ મોનોટાઈઝ પહેલેથી મિત્રો કરેલી છે અને તમારી ચેનલની અંદર તમારા જે ટેક્સ ફોર્મની અંદર તમે જે માહિતી ભરેલી છે એ ટેક્સ ફોર્મની છેલ્લી તારીખ કઈ છે, કારણ કે ટેક્સ ફોર્મ તમે ગમે ત્યારે યુટ્યુબની અંદર ભરો છો તો 2 વર્ષ કે 3 વર્ષ થાય એટલે ટેક્સ ફોર્મ આવે યુટ્યુબની અંદર ફરીથી મતલબ ભરવા પડે છે. અહીંયા નોલેજ એ છે. ત્યાર પછી લખેલું છે થાય છે, જ્યાં સુધી તમે નવું ટેક્સ ફોર્મ સબમિટ ના કરો અને તે મંજૂર કરવામાં ના આવે ત્યાં સુધી ગૂગલ માટે તમારી ચૂકવણીઓ 30% સુધીની રકમ અથવા તો સંપૂર્ણ ચૂકવણીઓ રોકી જારી કરવામાં આવી શકે છે. મતલબ તમારું 30%થી વધારે કપાણ પણ મિત્રો તમારા પેમેન્ટમાંથી થઈ શકે છે અથવા તમારું આખું પેમેન્ટ મિત્રો છે ને હોલ્ડમાં યુટ્યુબ રાખી શકે છે, મતલબ એડસેન્સ. એટલે આ આપણા માટે મિત્રો ગંભીર નોંધ કહેવાય છે અને એની નોટિફિકેશન તમને મોકલવામાં આવી છે. એટલે તમારે ધ્યાન એ રાખવાનું છે મિત્રો કે જે લોકોની ચેનલ મોનોટાઈઝ છે અને જે લોકોની ચેનલ 2થી 3 વર્ષ થવા આવ્યા છે તો તમારું એડસેન્સ મિત્રો ખાસ ચેક કરી લેજો, કારણ કે ડિસેમ્બર મહિનો આવી રહ્યો છે. તો અહીંયા મને ડિસેમ્બર મહિનાની અંદર મારું જે અપડેટ છે એ મારે ફરીથી ટેક્સ ફોર્મ ભરવું પડશે એ પહેલાં મિત્રો ખાસ કરીને એટલા માટે આ નોટિફિકેશન મોકલી છે.
અને આ બહુ જરૂરી છે, કારણ કે યુટ્યુબની અંદર દર વર્ષે મિત્રો અલગ અલગ ટેક્સ કપાતા હોય છે. તમને ખબર છે ટેક્સ અલગ અલગ મતલબ એના હોય છે. તો દર 3 વર્ષ થાય કે 2 વર્ષ થાય એટલે ટેક્સ ફોર્મ આપણે ફરીથી ભરવું પડે છે. એટલે તમે જો ચેનલ તમારી 3 વર્ષ કે 2 વર્ષ મતલબ થઈ ગયેલા છે તો તમે તમારા એડસનની અંદર મિત્રો આજે જ જઈને ચેક કરી લેજો, જેથી આપણું આવનારું પેમેન્ટ કોઈ હોલ્ડમાં ના થાય. અને આ વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો છે એ પણ કોમેન્ટ કરીને જણાવજો. અને આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રો માટે ખાસ કે યુટ્યુબની અંદર જેટલી પણ આપણી પાસે નોલેજ છે તમને પૂરી આપવાની કોશિશ મિત્રો ઘણી મતલબ કરીશ. અને જે આપણી પાસે નોલેજ હોતી નથી તો આપણે યુટ્યુબની અંદર એવી વિડીયો બનાવતા જ નથી, કારણ કે આપણી કોઈ બીજાની માહિતી જોઈને ક્યારેય વિડીયો બનાવવાની નહીં. આપણને ખુદને એનો નોલેજ હોય, તમે મને પ્રશ્ન કરો કે આનો મતલબ શું થાય તો હું એનો જવાબ મિત્રો આપી શકું. બાકી જે પ્રશ્ન મારી પાસે જ ના હોય તો આપણે એનો વિડીયો બનાવતા મિત્રો નથી. એટલે આ વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો. અને આપણી જે બીજા એડસનની અંદર જે પ્રોબ્લેમ આવી છે એની આપણે નેક્સ્ટ વિડીયો બનાવવાના છીએ, તો તમે એ પણ ચેક કરજો. અને તમારી યુટ્યુબ ચેનલને ચેક કરાવવા માટે મિત્રો કોમેન્ટ કરજો આપણી નવી ચેનલની અંદર ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ, તો આપણે તમારી ચેનલની મુલાકાત કરીશું અને કોઈ પ્રોબ્લેમ દેખાતો હશે તો એ પણ જાણ કરીશું અને એની સ્પેશિયલ વિડીયો આપણે એની ઉપર બનાવીએ છીએ. તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને નેક્સ્ટ વિડીયો જેમાં બીજી પ્રોબ્લેમ છે એ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.